જય માતાજી ખેડૂતભાઈ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે વાત કરવાની છે જીરા વિશે કે ઘણાય કઈ રીતના જીરાની માવજત કરતા હોય, અલગ અલગ રીતના પિયત આપતા હોય. ઘણાય પહેલું પાણી કાઢે ને પછી બે ત્રણ દીમાં બીજું પાણી કાઢતા હોય, ઘણાય પાંચ દી જાળવતા હોય. એ રીતના ઘણાયની અલગ અલગ પિયતની માવજત હોય કે જીરાની, અને ખેતર ખેતરમાં ફેર હોય. તો આપણી આ જીરું છે એની વાત કરવાની છે કે આ જીરામાં કેટલું કેટલા દિવસે પાણી વાર્યું અને આમાં કાં માવજત કરી, કઈ દવાનો ઉપયોગ કર્યો, જે હુકારાના અને જે લીંબોરીઓને કહીએ જે આમાં રોગ આવતા હોય તો એણે આપણી આમાં બધી વાત કરવાની છે આ જીરામાં. તો વિડીયો આખો જોજો, જેથી કરીને પૂરેપૂરી માહિતી જડે. ને આમાં ઘણા અલગ અલગ આપણી વિડીયા મોકલે છે જીરાના, તો અલગ અલગ ખેડૂતને મગજ પ્રમાણે બધા માવજત કરતા હોય. તો ખેડૂત ભાઈઓ, આપણી વાત કરીએ કે આ જીરામાં આપણી વીઘે ત્રણ કિલો બિયારણ વાવેલ છે આ જીરામાં. અને બીજા નંબરમાં આપણી વાત કરીએ કે પહેલું પાણી કાઢે અને પછી છ દિવસે બીજું પાણી આપેલ છે આ જીરામાં. છ દિવસ થાય પછી પાછા ત્રણ દિવસે ત્રીજું પાણી આપેલ છે. એ રીતના આ ભાઈ પાણીનું માવજત કરી જે ઉગાવવા માટે ઘણાયની અલગ અલગ હોય ને આ ભાઈ આ રીતના ઉગાવવા માટે પાણીનું આમાં પીવરાવવાનું કર્યું. જે ત્રી ત્રીજું પાણી કાઢે અને પછી ચૌદ દી જવા દીધા. ચૌદ દી ચૌદ દિવસ પછી ચોથું પાણી આપ્યું. ચોથા પાણીમાં આમાં આપણી માવજત કરી એની વાત કરીએ દવાઓના ને બધી, તો ધારો કે યુરિયા આઠ કિલો જે વીઘે, આ એક યુરિયા, પછી ઝીંક, સલ્ફર અને બ્લુ કોપર, એટલી વસ્તુનો આમાં ઉપયોગ કરેલ છે આ જીરામાં. પણ આ જીરામાં એ કઈ રીતનો ઉપયોગ કરેલ છે એની વાત કરીએ આપણી. તો ખેડૂત ભાઈઓ ધ્યાનથી સાંભળજો, આ વસ્તુ બહુ સમજ્યા જેવી છે. તો ધારો કે આઠ કિલો પહેલાં યુરિયા લીધું, ને એવી રીતના આઠ કિલો યુરિયા લીધું, એક જગ્યાએ આપણી રૂગડામાં નાખી દીધું અને પછી એમાં આસો આસો પાણીનો ફુવારો માર્યો અને આ બધી વસ્તુ મિક્સ કરીને આમાં વાપરેલ છે. પછી આમાં છંટકાવ કર્યો. તો ધારો કે આઠ કિલો એક વીઘાની વાત કરાવું, એનો માપ એક વીઘાનો આઠ કિલો યુરિયા અને જે ઝીંક આવે એ આપણી ચાર કિલો અને જે સલ્ફર આવે એ આપણે આમાં સલ્ફર એક કિલો નાખ્યું ને, એક કિલો સલ્ફર અને બ્લુ કોપર છે એ દોઢ કિલો. ને આ રીતના આપણે આમાં એક વીઘાનો માપ આપ્યો. તો ખેડૂત ભાઈઓ, ઘણાની અલગ અલગ સ્ટ્રીક હોય, જે ઘણા એને ચોથે પાણી એવડું જીરું થાય, આ જીરું છે એ એટલે મેટા પાંત્રીસ ટકા પીવરાવતા હોય ઉતારા માટે, અને અલગ અલગ બધાયની માવજત હોય જીરામાં. આપણે વિડીયો અલગ અલગ બનાવ્યા. તો આ જીરામાં આ વસ્તુનો ઉપયોગ કર્યો ચોથે પાણીએ, જે ઝીંક, સલ્ફર, બ્લુ કોપર અને યુરિયાનો. ઘણા યુરિયાનું કહેતા હોય કે યુરિયા છાંટીએ એટલે આપણે આમાં સુકારો આવે, એટલે આમાં આપણે કોઈ આ જીરામાં તમે જુઓ કોઈ વસ્તુનું કંઈ ઓલું નથી ને નરવાઈ પણ સારી છે જીરાની. એવું ન હોય, બધાયની અલગ અલગ હોય, ખેતર પ્રમાણે પિયતમાં ફેરફાર હોય ને ઘણા એની શિયાળ પાણીમાં પાકે જતું હોય જીરું. આમાં જે અવળું થયું જીરું. ને ખાસ જીરાનું આપણી વાત કરીએ કે જે ભેજ હોય, મેન વસ્તુ જીરાની પિયતનું જ હોય, જે પિયતની જ ખામી હોય. તો અત્યારે જે નાનું જીરું હોય એટલે હજી કંઈ બહુ એટલો બધો કંઈ વાંધો ન આવે. બાકી જ્યારે મોટું જીરું થાય ત્યારે ખાસ આનું ધ્યાન રાખવું પડે પાણીનું. મેન વસ્તુ પાણીનું છે કે જીરાની છે ને મોટું જીરું થઈ જાય ને એટલે પાણીની દયા જ નહીં ખાવાની જીરા ઉપર. જે ભેજ માપી છે ને એ જીરાને કંઈ નહીં થાય. જો ભેજ વધી જાય ને તો ફૂગની શક્યતા વધશે, એટલે જીરામાં પછી આપણી અલગ અલગ નવા નવા રોગ જીવાતું આવી છે. એટલે ખેડૂત ભાઈઓ, આ રીતના છે જીરાની માવજત આ ખેતરમાં. આ ખેડૂત ભાઈની જે મહેનત છે એ આપણી તમને વિડીયોમાં મેં જણાવ્યું.
હવે આગળ આ ખેડૂત જે ચાર પાણી આપી દીધા અને પછી પાંચમું પાણી ક્યારે ગાંઠીએ અને શું માવજત કરીએ એનો આપણી વિડીયો આગળ બનાવતા રહીશું. તો ખેડૂત ભાઈઓ, આપણે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો જોડાઈ જાજો અને આવા નવા વિડીયો આપણી મૂકતા રહીશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.